નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. Gujaratમાં ફરી કોરોનાના કેસમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. 10 દિવસ અગાઉ Gujaratમાં માંડ 23 એક્ટિવ કેસ હતા. રવિવારે છેલ્લા 24 કલાકમાં Gujaratમાં નવા 24 કેસ નોંધાયા છે, જેમાં મોટાભાગના કેસ અમદાવાદના છે. હવે Gujaratમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 79 થવા જઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં એક હૈયું હચમચાવી દેતી ઘટના સામે આવી છે, જેમાં એક નરાધમે હેવાનિયતની હટ બતાવી દીધી હતી અને એક 8 વર્ષની બાળકીને પોતાની હવસનો ભોગ બનાવી મોતને ઘાટ ઉતારી દીધી હતી. અને આ હેવાન પણ અન્ય કોઈ નહીં પરંતુ બાળકીના પિતાનો મિત્ર નીકળ્યો હતો. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં કોરોનાના આંકડાઓમાં પણ ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે, ત્યારે એક જ દિવસમાં કોરોનાના 21 કેસ નોંધાતા લોકોમાં હવે ધીમે ધીમે ફરી કોરોનાનો ફફડાટ જોવા મળી રહ્યો છે. શહેરના નારણપુરા, બોડકદેવ, જોધપુર, શાહીબાગ, ઘાટલોડિયા, મણિનગર, ખોખરા વિસ્તારમાં એક કેસ નોંધાવા પામ્યો છે. બોટાદના નિગાણા રેલવે સ્ટેશને કાળજું કંપાવી દે તેવી ઘટના બનવા પામી હતી, જેમાં રેલવે સ્ટેશન પરથી પસાર થઈ રહેલ ભાવનગરથી ગાંધીધામ ટ્રેનની સામે આવી 4 લોકોએ આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં અરેરાટી મચી જવા પામી છે. Gujarat વિધાનસભાનું ચોથું સત્ર 1 ફેબ્રુઆરીથી 29મી ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે, જ્યારે કામકાજના કુલ 24 દિવસોમાં કુલ 26 બેઠકો મળશે. દ્વારકાના શિવરાજપુર બીચ પર એક્વેરિયમ બનાવવા રાજ્ય સરકારને વિચારણા કરી રહી છે. અવકાશ એજન્સીએ નવા વર્ષના પ્રથમ દિવસે જ એક્સરે પેલામેટ્રી સેટેલાઇટ એક્સપોસેટ સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે. આ સાથે જ બ્લેક હોલના સ્ટડી મામલે આ સિદ્ધિ મેળવનાર ભારત વિશ્વનો બીજો દેશ બની ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અયોધ્યા મુલાકાતના બીજા જ દિવસે શ્રી રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો એક સનસનીખેજ મામલો પ્રકાશમાં આવ્યો છે. આ સાથે જ ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ અને યુપી એસટીએફના વડા અમિતાભ યશને બોમ્બથી મારવાની પણ ચર્ચા છે. આઈએસઆઈ સાથે સંકળાયેલા હોવાનો પણ દાવો કરતા એક આરોપીએ આ ધમકીનો ઈમેલ કર્યો હતો અને તેના કારણે સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ છે. આજથી નવું વર્ષ 2024ની શરૂઆત થઈ ગયું છે. આ નવા વર્ષના પહેલા દિવસે એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ આજે એલપીજી સિલિન્ડરના નવા રેટ જાહેર કર્યા છે. કમર્શિયલ સિલિન્ડરની કિંમતોમાં આજે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. 1 જાન્યુઆરી 2024થી માત્ર વર્ષ અને કેલેન્ડર જ બદલાશે નહીં, પરંતુ દેશમાં આવા ઘણા ફેરફાર થવા જઈ રહ્યા છે, જેની અસર સામાન્ય લોકોના જીવન પર પડશે. 1 જાન્યુઆરી 2024થી આઈટીઆર અપડેટ, સિમ કાર્ડ અને બેંક લોકર સંબંધિત નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે.
કેનેડા અને ભારતની વચ્ચે છેલ્લા થોડા સમયથી સંબંધો બગડ્યા છે. ખાસ કરીને હરદીપસિંહ નિજ્જરની મોત બાદથી બંને સરકારો વચ્ચે તણાવની સ્થિતિ પેદા થઈ છે. તેમ છતાં ભારતીય વિદ્યાર્થીઓ કેનેડા જવા માટે ઉત્સુક છે. કેનેડા, અમેરિકા અને બ્રિટને ભારતીય છાત્રો માટે સૌથી પ્રિય દેશ બન્યા છે. નવા વર્ષના પહેલા જ દિવસે ડેવિડ વોર્નરે વિશ્વ cricket અને તેના ચાહકોને ચોંકાવી દીધા છે. ઓડીઆઈ cricket માંથી પણ અચાનક નિવૃત્તિની જાહેરાત કરી દીધી છે. વર્લ્ડ કપ જીત્યા બાદ દિગ્ગજ ક્રિકેટરે કહ્યું હતું કે 2027માં ફરી મળીશું. ડેવિડ વોર્નરે સિડની ટેસ્ટ સાથે ટેસ્ટ અને વનડે બંને ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.